શું શું આપવાનું?
મરચા ને ટમેટા ને ધાણા.
લઈ જવાનું સી રીતના માથે ઉપડાઈ દો.
નાલી શું ને કર્યો હો.
ગાઈસ, પહેલી વાર રહ્યો ને મારા પપ્પા બાયક આચ્યું હોય, ખાલી જોઈ લો. હલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજામાં જશો. સ્વાગત છે તમારે એક મારા નવા બ્લોગની અંદર. ને રહ્યું ને અત્યારે સવારનો ઉઠી ગયો તો વહેલા વહેલા અને એડિટિંગ કરતો હતો. જોઈ લો, બીજા મોબાઈલમાં એડિટિંગ કરતો હતો. અને હવે રહ્યો સુરત દાદા ઉગી ગયા છે. ચાનું મોઢું બોઢું ધોઈ નાખ્યું હોય મેં. જોઈ લો ખાલી, સુરત દાદા કેટલા બધા ચડી ગયા છે. અને હું રહ્યો ને ચાનો ભૂતો ભૂતો એડિટિંગ જ કરતો હતો. અને બાપા તો દંતારામાં વહી ગયા છે ને જો આ સોલર ચાલુ કરીને અને મારે હવે ડાયરેક્ટ દંતારામાં જવું પડશે. એટલે હું રહ્યો ને હવે ડાયરેક્ટ દંતારો ખેંચીને જાઉં. ફાઇનલી ગાઈસ, રહ્યો ને દંતારો ખેંચીને જો આવ્યો છું. જોઈ લો, હજુ તો પગે લીલા હે અને રહ્યું ને કિરણ બોન કે રહ્યું ને ઓલા કાને ઢુબલું ઉડીને આવ્યું લાગે, એટલે લેવા જવાનું હે. ગાઈસ, અમે ઠેર બાઇક લઈને આયા અને અમને શું જોવા મળ્યું ખબર? આમ જુઓ ખાલી, આ શું પડ્યું હે? એક બોટલ આયા કને, બોટલ ઓલી ઠેઠ આયા કને આવ્યા. બોલો, તો પાહુ ઘરે જવું પડશે. ગાઈસ, ચેવી ટાઈટ હતી ખબર હે? અહીંયા આવ્યો ને ફૂલ ટાઈટ હતી, ફૂલ ટાઈટ. હવે આ કંઈક થોડો ઘણો તાપ આવે. બોલો, બપ્પાનો ને બાનો પ્લાન કેવો છે ખબર? કે આપણે રણની અંદર શાકભાજી વાવીએ ને, અને આ તો આપણે જો ખાર જ હોય, આ કન તો ખારું પાણી જ આવે, તો એમનો વિચાર કે આ કન આપણે શાકભાજી વાવીએ. એ ચી રીતના વાવે ચલો જોઈએ. જો અત્યારે તો એમ કે કર્યું ને આપણે પહેલાં તો ઢસીમાં જવું પડશે માટી લેવા ઓલી તો એરિયાને જો પાવડર લઈને હેલતો થઈ ગયા છે અને મારે પહાડ પહાડ જવું પડશે બાઇક લઈને મારે. હે
એમ કહું કે બપ્પાની પેલા નાના હતા ને તાણે આવી રીતે શાકભાજી વાવતા.
એ કહેતા હશે નહીં ગાઈસ, પેલા રહ્યા ને બપ્પાને કે અમે નાના હતા ને તાણે કે શાકભાજી કે અમે બહુ કે રણમાં વાવતા, એટલે રહ્યા ને એમને હવે ઠેઠ મગજમાં આવ્યું એટલે હવે વાવે છે.
હા. આ તો બાવન ના હિસાબે થયું હે.
હા
આ બાવન ના હેઠે એટલા મેઠી જમીન છે ને, એટલે આ ટમેટા ને બટેકા થયા હે, પણ આપણે બીજી શાકભાજી વાવવી ડબ્બામાં.
હા હા, ચલો તો જવા દો. બપ્પા તો જઈ પોકી ગયા ઠેઠ. રસ્તો કેવો ગાઈસ ખબર હે? ખાલી જો મને ખબર જ નહીં, કાંટા આવી જાય ને તોય ખબર ના પડે આ એવો રસ્તો છે. અબા ઠેલે લાયા તા, લાયા હોય એમ ને, મેં આ કીધું નહીં લાયા લાગતા, બેવું નહીં. ફાઇનલી ગાઈસ રે ને આપણે ઢસીએ પહોંચી ગયા અને બપ્પા ગમી ગયા ને માટી લે એ ખબર નહીં. આપણે બાઇક અહીં પાર્કિંગ કરી દઈએ. પાર્કિંગ આપણું પાર્કિંગ ગમે ત્યાં લે. આવું બધું અહીં તોડતા છે જંગલ. શું થયું? બપ્પા ચાઈ ગયા. ગાઈસ રહ્યો ને આપણે કેન્સલ થયું ને રહ્યું ને પાહું ઘરે જવાનું થયું, કેમ કે કોક રહ્યો ને ઘરે આવ્યું હોય એટલે પાહું જવું પડશે. ગાઈસ રે ને બાપુ આવેલા હતા ને એટલે આપણે પાહું આવવું પડી ગયું. એટલે બાપાને બે સ્પેશિયલ આપણે આવેલા હતા એ એરિયા ને એમને ઓલું કંઈક ઉત્તરાયણના કંઈક ભજન હતા ને એટલે કહેવા આવેલા કે આવજો. અને હવે પાછું જવું પડશે આપણે ફરીથી અહીંયા કન તો એકદમ તો કેન્સલ થયું જવાનું, હવે પાછું જવું પડશે. બાપુ તો ગયા, ચલે જાય રહ્યા. ચલો તો જવા દઉં. ગાઈસ, પહેલી વાર રહ્યો ને મારા પપ્પા બાયક હાંક્યું હોય, ખાલી જોઈ લો. બાયક આવડતું પેલા આવડતું, પણ હવે હાકે હે. પાછા બેસી ગયો.
એ જા લેકા કે હા ચુકો તાર કે તો
સાચું કહો. ચલો ગાઈસ, પછી જઈએ.
ચલો ગાઈસ, આકે હે કેવું આકે હે જોઈ લો. આવે તો ખરું જ ને, એ જ મારા બાપા હે, આવે તો ખરું જ ને. જોઈ લો, આવડી ખરું હો.
લેતો
પેલો ગાઈસ, મારા પપ્પા બાયક હાક્યું ખરું અને આ કર્યું ને પાવડો અને ઠેલી મૂકેલી હતી ને માટી લેવાની ઠેલી, એટલે આ લેવા હું ઉતરી ગયો. જોઈ લો, એ તો ગયા જો. આવડ્યું ખરું એમને બાયક ખાલી હો. મેં કીધું નહીં ફાવે, ફાવ તો ખરું પણ પહેલા ફાવતો, હવે નહીં ફાવતું. હું આવું કંઈક લેવા આવેલો હતો. આ રે ને મેઠી માટી હોય ને મીઠી માટી, એટલે જો બાવન ને એવું તો હોય જ છે આ કને, એટલે એમ કે એની અંદર થોડુંક શાકભાજી ને એવું થાય મેઠી માટી ને ઓલી રે ને ખારી માટી હોય એટલે આ ગાય છે ને થોડો કાંટા આવી જાય ને, એટલે જો બાપે તો બૂટ પહેરી લીધા, હું અહીંયા રે બૂટ પહેરલું, આ કરીને ને બૂટ પડ્યા જ હોય છે સ્પેશિયલ, એટલે બૂટ પહેરલું આ રે.
લેતો
એટલે પપ્પા અહીંયા કરીને આવી ગયા માટી લેવા માટે. આની અંદર માટી ભરવાની છે આપણે.
લઈ કેવી જાય આને?
ફાઇનલી ગાઈસ, આપણે રહ્યું ને કટું ભરી નાખ્યું અને હવે આને બાંધવાનું હે, લઈ જવાનું જે રીતના માથે ઉપડાઈ દઉં
નાલી શું ને કર્યો હો, માથે ઉપડાઈ દો, બે જણા ટેંગ અટવે લઈ જવાનું હું.
તો ઓલા કટો તો ફાટી ગયું.
આ તેમ તો થોડું કે માટી એમ કરે.
પાવ માથે ઉપડાઈ દઉં એક બાજુ ખંભે નહીં આડે.
હા હા
ઓવે તો ગાઈસ, આ કટાને પેલા મુહૂર્તમાં લઈ જવાનું છે બાયક જ. ગાઈસ, કટ્ટું લઈને આપણે બાયક હવે પહોંચાડી દીધું, નેટ નેટ પહોંચાડ્યું છે. રસ્તો જુઓ હતો નકરો કાંટા વાળો. હવે રહ્યું કટાને બાઇક પર મૂકીને હવે ઘરે લઈ જવાનું છે. કટું ચડાવી દીધું, ઓલા લાકડા છે.
નહીં લેવા થાય લાકડા
તો ચલો જાઓ દે ડાયરેક્ટ ઘરે. ફાઇનલી ગાઈસ, આપણે ત્યાં ઘરે પહોંચી ગયા. ઉતરાવે છે, જોઈ લો, ઉતારો.
મિલદા.
હવે ખાવાનું છે.
ચલો, હજુ ખાવાનું બાકી છે. એટલે હા, બાઇક સાય મૂકવાનું બાકી છે.
તો આયા કહું જો કેટલા ફૂલ આયા નવા નવા.
ટમેટા તો આયા જ છે ને, બે દિવસ જોઈએ. અને એને ફૂલાયા છે ટમેટા. હવે આજુ બીજી શાકભાજી વાવે ને આમાં શું શું વાવવાનું હે? શું શું વાવવાનું?
મરચા ને ટમેટા ને ધાણા.
મરચા, ટમેટા, ધાણા વાવવાના છે. આમાં માટી લઈને આવ્યા છે, એવું લાગે ને કે કંઈક પૂરીને લાયા હોય એવું હે ને કટામાં. ફાઇનલી ગાઈસ, ખાવા બેસી ગયા ને ખાવામાં બાજરીનો રોટલો, મરચા અને આ શું શાક આપા?
મુરાનું મુરાનું.
મુરાનું શાક, પણ કઈ બધું મિક્સ થઈ ગયું આ તો. તો ખાઈ પીને અને આવી ગયા ડાયરેક્ટ કપડાં ચેન્જ કરીને ફરાણા ને રહ્યું ને આયા કન જોઈ લો. આરી આપણે પારી આજ બાંધવાની છે આપણે, એટલે મારે નાખવાની છે. અને આજ બપ્પાએ ઘડીકમાં કેટલો બધો ખરીદમાં ખોદી નાખ્યો ભાઈ સાહેબ, આમ જુઓ તો ખરી, અહીંથી લઈને ઓલે બધે ખોદી નાખ્યું. બોલો, ઘડીકમાં કેટલું પેલાનું કાધેલું હે, જોઈ લો. ફાઇનલી ગાઈસ રહ્યા ને ચાર વાગી ગયા ને આપણે કેટલી પારી નાખી જોઈ લો. અહીંથી આ નાખી છે ને હવે ચા આવી ગયો હોય એટલે બધા પીવા બેસી ગયા છે. એટલે બાપા પીવે રહ્યા, પણ યાર હું તો ચા પીતો નહીં, એટલે આ બધા ચા પીવે છે.
ગાઈસ, આપણે સાડા પાંચનો સમય થઈ ગયો હોય અને રહ્યું ને આપણે કામ આજનું કરી નાખ્યું પૂરું. એટલે આપણે એનો અહીંથી લઈને એક ઓલી પારી અને એક આરી પારી એ બાંધી આપણે ત્રણ જણા થઈને રહ્યું ને હવે ઘરે જવા દઈએ ને સહેજ સહેજ ઠંડીનું સહેજ વાતાવરણ થઈ ગયું છે. અને જો સુરત દાદા હવે હાથમાં આવ્યા છે, હવે કલાક દોઢ કલાકમાં સુરત દાદા હાથમાં જાય એટલે રહ્યા ને હવે ઘરે જવા દઈએ. ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી જાય રહ્યો ને હવે આ રીતના કંઈક આપણે પગ ધોવાના છે, એટલે હું પહેલાં પગ ધોઈ નાખું. ફાઇનલી ગાઈસ, ખાવાનું થઈ ગયું ને ખાવામાં શું શું બનાવ્યું ખબર હે? ભજીયા બનાવ્યા, ચટણી અને વઘારેલા ભાત અને મરચાં તળ્યા છે. આજ તો રાતનું આવું કંઈક ખાવાનું હોય. તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું ને હવે રહ્યો ને જ્યાં શું હું ને અહીંયા કન આવી ગયો ને અને રહ્યું ને રાતનો સમય થઈ ગયો ને તો આ બ્લોગને કરું એન્ડ. અને આશા રાખું છું કે આ બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ thank you watching, bye bye.